પ્રધાનમંત્રીની સભા બાદ ઉમેદવારોના પ્રચાર ફરી શરૂ. આણંદ ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે ફરી શરૂ કર્યો પ્રચાર. ઉમરેઠ ગામમાં માતાજીના આશીર્વાદ મેળવીને પ્રચારની શરૂઆત કરી. ABP Asmita સાથેની વાતચીતમાં મિતેશ પટેલનું નિવેદન, પ્રધાનમંત્રીની સભા બાદ આત્મવિશ્વાસમાં વધારો થયો છે. પહેલા ચૂંટણી અંગેની અનેક અટકળ અંદરખાને ચાલુ હતી. અનેક કાર્યકર્તાઓમાં પણ જુસ્સામાં નોંધપાત્ર વધારો થયો. પ્રધાનમંત્રી ખુલ્લા મંચ પરથી કોંગ્રેસને પડકાર ફેંક્યો. પીએમના પડકાર કોંગ્રેસ સ્વીકારશે કે કેમ તેના પર સવાલ છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભા બાદ ફરી એક વખત ઉમેદવારો અત્યારે લાગ્યા છે પ્રચારમાં અને આણંદ બેઠકના લોકસભાના ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ પહોંચ્યા છે ઉમરેઠ ગામમાં પ્રચાર કરવા માટે અને નાગરિકો વચ્ચે જઈને તેઓ પ્રચાર કરી રહ્યા છે. સ્વાભાવિક રીતે વહેલી સવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આણંદ બેઠક ઉપર પ્રચાર કર્યો હતો આ ત્રણેય ઉમેદવારોનો અને મિતેશભાઈ સાથે વાત કરીશું. મિતેશભાઈ, સવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા આગળ પહોંચ્યા હતા, તે બાદ જુસ્સો તમારા સહિતના ઉમેદવારોમાં જોવા મળી રહ્યો છે. આત્મવિશ્વાસ કેટલો વધ્યો આ સભાના કારણે?
પૂરા આણંદ જિલ્લામાં સૌ મતદાતાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને તો ખૂબ આત્મવિશ્વાસ વધ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંબોધન કર્યું એના લીધે આણંદ જિલ્લાના ઘણા બધા કાર્યકર્તાઓ સાથે મારે ટેલિફોનિક વાત થઈ, ખૂબ સારો જુસ્સો વધ્યો છે, એનર્જી આવી છે અને હવે જ્યારે 5 જ દિવસ બાકી છે, ફરી બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જમીન પર ઉતરી અને પ્રચાર પ્રસાર ચાલુ કરી દીધેલો છે.
મિતેશભાઈ, સરદારની ભૂમિ કહીને પ્રધાનમંત્રી અનેક વખત કહ્યું કે હું તમારો દીકરો છું, ઉમેદવારોને મત આપીને જીતાડજો. તમારા પ્રચારમાં આના કારણે કેટલો જુસ્સો વધશે આગામી દિવસોમાં?
નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક યોગ પુરુષ છે, પ્રધાન સેવક છે. એમણે તમને કહ્યું હતું કે ભાઈ હું પીએમ નથી, નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, બરાબર છે. એક ચા વેચવાવાળા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. અને જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર ભારત દેશના સૌ નાગરિકોને એક દ્રઢ વિશ્વાસ બેઠો છે. 10 વર્ષના શાસનકાળ દરમિયાન ભારત દેશ માટે જે કામ કર્યું છે એના લીધે સૌ વિશ્વાસ અને આણંદ જિલ્લાની જનતાએ આજે એમને ખૂબ સારી રીતે આવકાર્યા છે અને જનતાએ મન બનાવી દીધું છે કે 7મી તારીખે ખૂબ મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીના કમળ સામે બટન દબાવી આ આણંદનું કમળ દિલ્હી સુધી મોકલશે.
મિતેશભાઈ, કોંગ્રેસને ખુલ્લી ચેતવણી પીએમએ પણ આપી, ત્રણ પડકાર તેમણે ફેંક્યા છે. આપ કઈ રીતના જોઈ રહ્યા છો, સામે પક્ષનું મનોબળ છે તેને કેટલી અસર થશે?
3 પડકાર એમને ફેંક્યા છે, તો કોંગ્રેસે હવે પડકારમાં શું કરવું એ કોંગ્રેસે વિચારવાનું છે.
મિતેશ પટેલ અત્યારે પહોંચ્યા છે ફરી એક વખત ઉમરેઠ ખાતે પ્રચાર માટે અને ચોક્કસથી તેમનું કહેવું છે કે તેમના આત્મવિશ્વાસમાં વધારો થયો છે. અલબત્ત થોડાક સમય પહેલાં જે પ્રકારની પરિસ્થિતિ હતી તેમાં સુધારો જોવા મળ્યો અને કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે આણંદ લોકસભા બેઠક પર પહોંચ્યા હતા, જ્યાં તેમણે આણંદ, ખેડા અને ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર માટે પ્રચાર કરીને જીતની અપીલ પણ કરી હતી. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Umreth.